Soch News.
માણસા તાલુકાના ચરાડા ગામે હોલિકા દહન દરમિયાન અંગારા પર ચાલવાની એકસો પચાસ વર્ષ જૂની પ્રથા આસ્થાનું કેન્દ્ર. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલ ચરાડા ગામ, જ્યાં છેલ્લા એકસો પચાસ વર્ષથી હોલિકા દહન કરવામાં આવે છે, પરંતુ તેની સાથે અહીં માતાજીની શ્રદ્ધાથી હોલિકા દહન પછી અંગારા પર ચાલવાની પ્રથા છે. આ અંગારા પર સૌથી પહેલા માતાજીના ભુવાજી માતાજીનું નામ લીધા પછી શરૂઆત કરી, પછી ગામના લોકો આ આસ્થામાં વિશ્વાસ રાખી અંગારા પર માતાજીનું નામ લઈ ચાલતા હોય છે. અહીં ગામના લગભગ ત્રણ હજારથી વધારે લોકો સમૂહમાં હોલિકા દહન કરતા હોય છે. અહીં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર સૌ કોઈ સાથે મળી માતાજીના આશીર્વાદ મેળવવા હોલીના ગોળ પ્રદક્ષિણા કરતા કરતા માનું રટણ કરી હોલીનો તહેવાર મનાવે છે.
ભારત દેશ વિવિધ ધર્મોને વરેલો દેશ. ભારત દેશમાં વર્ષ દરમિયાન ધાર્મિક, રાષ્ટ્રીય અને સામાજિક પ્રસંગોની વર્ષોથી ઉજવણી થતી આવી છે. ધાર્મિક પ્રસંગોમાં જોઈએ તો દિવાળી, હોળી, રક્ષાબંધન જેવા ધાર્મિક તહેવારોની ઉજવણી થાય છે. ભારત એટલે ધાર્મિક સંસ્કૃતિને વરેલો દેશ. હોળીનો તહેવાર ઉજવવા પાછળનો ઇતિહાસ આપણે સૌ જાણીએ છીએ. ખરેખર હોળી એટલે અધર્મ સામે ધર્મનો વિજય, દાનવો સામે દેવોનો વિજય, અસત્ય સામે સત્યનો વિજય. હિરણ્ય કશ્યપ નામનો દાનવ ધર્મનો વિરોધી, ભગવાનના નામનો વિરોધી, ભગવાનના નામથી જ પોતાનો મિજાજ ગુમાવતો દાનવ, પોતાનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત, જે આ દાનવ હિરણ્ય કશ્યપને બિલકુલ ગમતું નહીં. પોતાનો પુત્ર પ્રહલાદ ભગવાનનું નામ દે એના માટેનો ખૂબ જ વિરોધ હતો. આ નામ ભૂલવાડવા માટે એને ઘણા પ્રયાસો કર્યા. છેવટે એને એની બેન જે હોલિકા, કે જેને વરદાન હતું કે જેને અગ્નિ સ્પર્શ કરી શકે નહીં, તો એને એની બેનને કહ્યું અને આ પ્રહલાદને બેનની ગોદમાં લઈ અને આ પ્રમાણે ઈંધણની લાકડાની હોળી સળગાવી, એમાં એને બાળીને મારી નાખવાનો પ્રયાસ કર્યો. પણ આ તો ભગવાન વિષ્ણુનો ભક્ત પ્રહલાદ ડિવાઇન પાવરથી, દૈવી કૃપાથી પ્રહલાદ બચી જાય છે અને જેને વરદાન હતું એવી હોલિકા બળીને ખાખ થઈ જાય છે. આ પ્રમાણે જે દાનવો સામે જે દેવોનો વિજય થયો, જે પ્રહલાદનો ભગવાનના ભક્તનો વિજય થયો, એની યાદમાં વર્ષોથી આ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે.
ચરાડા ગામની અંદર આ હોળીનો જે તહેવાર છે એની ખાસ વિશિષ્ટતા છે. જ્યારે રાત્રે અહીંયા આ મહિનાની અંદર પૂનમના દિવસે જ્યારે હોળી સળગાવવામાં આવે છે ત્યારે એનું ધાર્મિક વિધિથી પૂજન થાય છે. ત્યારબાદ ગામમાં જન્મેલા નવી જે છોકરાઓ એમની પૂજન વિધિનું કામકાજ થાય છે અને છેલ્લે હોળી સળગી રહ્યા પછી જે ઈંધણ છે, એના જે અંગારા છે એને છૂટા પાડી અહીંયા વર્ષોથી ભૂતકાળથી અમારા વડીલોની જે પરંપરા હતી એ વડીલો વર્ષોથી આ હોલિકાની અંદર અંગારાની અંદર ચાલતા હતા અને એ પરંપરા આજે પણ ચાલુ છે, જે આજે આપ જોઈ શકો છો. અમારા વડીલો તો આ હોલિકાની અંદર અંગારાની અંદર વચ્ચે જઈ ઊભા રહેતા, વચ્ચે ઊભા રહી અને ભગવાનને જય જયકાર કરતા અને પછી બહાર નીકળતા, અને એ જ પરંપરા આજે આ ચરાડા ગામમાં હોળી દરમિયાન ચાલુ રાખવામાં આવી છે. ખરેખર એટલા માટે આ ગામની હોળીનું આગવી વિશેષતા છે. મહેન્દ્ર પટેલ, ચરાડા.